મીઠું ઘાસ કહેવાય એમ? આનાથી દૂધમાં કાંઈ ફેરફાર પડે ખરો? અખર પડે એમ? શું નામ છે તમારું? સલીમભાઈ. સુલતાન. કયું ગામ તમારું? વડલી. આ છે મિત્રો કડીદરો. આપણે જો કડીદરોની પાછળના ભાગમાં ઊભા છીએ. રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? ઠંડી છે તે મિત્રો ફૂલ, અને અમે જો તૈયાર થઈ ગયા છીએ અને હું જાઉં છું. એક કચ્છનું નાનું અમથું ગામ છે, બહુ સુંદર મજાનું ગામ છે. તો હું આજે નવી મુસાફરી કરવા માટે જઈ રહ્યો છું. તો મિત્રો, આજના આપણા વ્લોગની અંદર બન્યા રહીજો. હું તમને કચ્છનું નાનું અમથું ગામ છે, સરસ મજાનું ગામ છે અને સુંદર મજાનું ગામ છે, કચ્છની સુંદરતા વધારે તેવું ગામ છે. હું તે ગામની અંદર જઈ રહ્યો છું. ગૂગલ મેપની અંદર પણ એનો નકશો છે નહીં. તો આજે આપણી જર્નીમાં બન્યા રહીજો મિત્રો. બહુ સરસ મજાનું ગામ છે અને હું જાઉં છું. વાગી ગયા છે 9 અને ચાલો મિત્રો ફટોફટ જાવી, કારણ કે રસ્તામાં આપણને લાગશે 2.5થી 3 કલાક, કારણ કે રસ્તો સારો એકદમ બહુ રસ્તો છે અને નાનો અમથો ગામડાનો રસ્તો, તો તમને ખ્યાલ જ હશે બધા મિત્રોને. તો ચાલો મિત્રો, હું તમને બતાવું. ચાલો મળીએ. આપણી બેલા સામે બેઠી છે જો, કારણ કે એને ખબર પડી ગઈ છે સ્વેટર પહેરીને થઈ ગયો તૈયાર, એટલે ગેટની બહાર જ આવીને બેસી ગઈ છે હવે. બાબુ, મારી બાબુડી, બાબુડી, બાય બાય. ખબર પડી ગઈ છે હવે આને ત્યાં જવાના છે. જો અત્યારે બેલા મેડમ બેઠા છે વાટે, કારણ કે એને ખબર છે કે હું આટો મરાવવા લઈ જવાનો છું, પણ આજે અત્યારે આટો મારવા નહીં લઈ જાઉં. ચાલો બેલા, આવું છે? હાલો બેલા, આવું છે તને? કાના. તો મિત્રો, ફાઇનલ આવી ગયો છે રસ્તો. આ એક્સપ્રેસ કહેવાય આને, જોઈ લ્યો કેવો રસ્તો છે એક્સપ્રેસ અમારો. હું તમને આ રસ્તાની વાત કરતો હતો ભાઈ.
આ રસ્તા ઉપર તમારી ગાડી લઈને, તમે બાઇક લઈને આવજો. આપણે બાઇક લઈને જ જઈએ. આ અહીંયા બાઇક જ હાલે, બીજું કાંઈ ના હાલે ભાઈ. જો હજી તો આ તો સારો છે, હજી આથી નહીં ખરાબ ખરાબ આવશે હો. જોવી, કારણ કે હું એકલો પણ બતાવે છે કે નહીં બતાવે એ પણ મને ખ્યાલ નથી હજી. આ જો જૂના ઘર અને આ જો ખાલી એનો વ્યૂ. બાકી આ વળતા આપણે જોવી, મેળાવે તો કડીદરો પણ આપણે જાશું. આની પાછળના ભાગમાં છે કડીદરો. કે અહીંયા જો બળતણ પડેલા છે. આ રસ્તા ઉપર તો આપણે પહેલી વખત હાલ્યા છીએ, ખબર નથી આપણને કે રસ્તો આગળ કેવો આવશે. બાકી વળતા હું તમને રસ્તો બતાવીશ. ડેન્જર આવી ગયો, ડેન્જર રસ્તો. આપણે આ ઓલી બાઇક જાય છે ને, બાઇકની પાછળ જ આપણે જવાનું છે. આ છે, આ એક કડીધરોનો જ એક ભાગ છે હો. આ જો. આજે થોડુંક મિત્ર તમે સાચવી લીજો મારું, કારણ કે મોબાઈલ આજે થોડોક વાઇબ્રેશન થશે, કારણ કે રસ્તો સુપર રસ્તો છે ને એના લીધે. આપણે પહોંચી ગયા છીએ, એક નદી છે, બહુ સરસ મજાની નદી છે હો આ. આ જો. આ છે કચ્છના રસ્તા. આજે ઓલી બાઇક વાં છે પહોંચી ગઈ છે. આ છે મિત્રો કડીદરો. આપણે જો કડીદરોની પાછળના ભાગમાં ઊભા છીએ અત્યારે. આ જો કેટલો મસ્ત નજારો છે આ. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા અકાનાની અંદર અને આપણે એક મિત્ર મળ્યા છે, અલીભાઈ. અલીભાઈ, કેમ છો? મજામાં?
મજા મજામાં.
શું કહો છો, તબિયત પાણી?
શાંતિ હે.
તમને ઠંડી નથી લાગતી? અમે તો યાર બબે બબે સ્વેટર પહેરે તો એમને ઠંડી લાગે છે હો.
ના ના, ઠંડી બંડી કાંઈ અકાનામાં નથી લાગતી ભાઈ.
શું કહો અલીભાઈ, બાકી મજામાં? તબિયત પાણી?
મજામાં, શાંતિ.
શું હે વ્યવસાય તમારો?
બસ તો શાંતિ, માલ હે.
માલ છે? કેટલો માલ છે?
60 ખણ હે ચોપા.
60 ખણ ચોપા છે એમ?
હા.
દૂધ કેટલું થાય?
80 ખણ કિલા હે ટકમાંથી.
આ બધી ભેંસું ચરે, બધી તમારી ભેંસું હે?
આ બધી મારી ભેંસ, હા.
હા હા. કેમ છો?
મજામાં.
મજા નથી લાગતી? હે, શું નામ છે ભઈલા તમારું?
મજા મજા में. સલીમભાઈ.
સલીમભાઈ એમ. આ અત્યારે વગડાની અંદર ચાય પીવા ચાય ચડાવી છે અને ચાય પીવાની મજા ઓર આવે હો.
और મજા. ઓ
અલીભાઈ, શું કહેવાનું થાય, ચાય કેવી બને આ?
જોરદાર બને.
જોરદાર બને ને?
હા, જોરદાર.
અલીભાઈ, તમારી પાસે માલ કેટલો હોય છે અત્યારે ઢોર?
ત્યારે તો 60 કણ છે જોબા.
60 ખંડ ચોપા છે એમ. અને દૂધ તમે ક્યાં ભરાવો?
હા, થરાડા.
થરાવડા ડેરીમાં ભરાવો. થરાવડા અહીંથી કેટલું થાય?
12 કિલોમીટર.
અને રસ્તો આવો જ આવે?
રસ્તો બધા કચ્ચો રસ્તો આવે.
હા હા, દૂધ રસ્તામાં ઢોળાઈ જાય એવું કઈ થાય કે ના થાય?
થાય એ પણ કેન અમુક ઢીલા ઢાંકણા ઢીલા તો નીકળી જાય.
હા હા, રસ્તો તમારો થોડો ખરાબ છે આ કા?
ખરાબ હે.
હા, અને અકાનામાં તમારું એકનું જ ઘર છે કે છે અકાનામાં વસ્તી કેટલી?
કાનામાં બે જ ભાઈ, એક હું ભાઈ ને એક મારા જુસા ભાઈ.
બે જ ભાઈનું ઘર એમ.
બે ભાઈ, બે ભાઈ છે.
અને જમીન જાગર કેટલી તમારી?
જમીન તો હમણાં હે 50-60 એકડે.
50-60 એકર. વાવેતરમાં શું થાય?
એળા હે, ઘઉં હે, ભૂતળી હે.
એડા, ઘઉં ને પુત્રી. આ ખેતર કોનું, તમારું જ છે આખું?
આ ખેતર હોય, ખેતર આપણું છે.
હા, અલીભાઈનું ખેતર. પણ આમાં શું વાવેતર કાંઈ નથી?
આનામાં ગ્વાર હતો, કઠોર, કઠોર હતી.
ગુવાર હતો એમ. હા હા હા, નાની મોટોથી બધીથી ભેંસું કેટલી છે?
60 ખાણા છે જોબ.
60 ખંડ ચોપા છે.
60.
ચાય પીને આપણે ભેંસું જોવા જ આવી હો તમારી.
હા, જોઈ લેશે ને, આવે રહ્યા બધી.
આજે મિત્રો જે નજારો જે બતાવે છે ને, સ્વર્ગની અંદર હોય ને એવું અમને ફિલિંગ લાગે છે. આપણે રસ્તામાં એવા આપણે રસ્તાના પણ અમુક અમુક જે શોટ લીધા છે, પણ મજા જોરદાર મજા આવે છે અહીંયા. આપણને એવું લાગે કે આપણે સ્વર્ગની અંદર આવી ગયા છીએ. આ જો અલીભાઈ, અહીંથી બાજુમાં જે કડીદરો થાય, કડીદરો કેટલો બાજુમાં થાય આપણે?
આ રે બાજુમાં સામે આ બાવરે.
આજે અમે રસ્તામાં આવ્યા ને નદી વચમાં આવી હતી, કડીદરો જ હતી કે શું હતું?
એ કડિયાદરોની નદી જ આવે, પણ આ કડિયાદરો આ રહ્યો આગળ.
કડિયાદરો તમારી વાડીની બાજુમાં જ છે?
આ રહ્યો, સીધા માથે જ રહ્યો, ઉરે. આ બાવરિયાથી નીચે જ રહ્યો.
હા હા, સામે બાવળિયા બધે બાવળિયાથી નીચે છે એમ.
આ હોય નીચે
અને રસ્તો જવાય એવું છે આપણને?
હાલે છે, હીરો હાલી જાય, ટ્રેક્ટર હાલે છે, બોલેરો હાલે છે.
હીરો હોન્ડા હાલી જાય. હા હા, કેટલું અંદર આઘું કેટલું હોય છે?
આ રહ્યો બાવરિયાથી નીચે જ ખાલી
સીધું નીચે ઉતરો એટલે સીધો કડીદરો છે.
કડિયાદરો આવી જાય.
તો મિત્રો આજે આપણે જોવી પેલા અલીભાઈની ભેંસું જોઈ, ભેંસું જોઈએ પછી આપણે કડીદરો પણ આપણે આજે જોવી હો. અલીભાઈને આ બધા રહે છે ને સ્વર્ગની અંદર રહે છે. હું એવું માનું છું કે આ સ્વર્ગ જ છે. અલીભાઈ શું કેવું, સ્વર્ગ છે કે સ્વર્ગ નથી?
એ છે 100%.
સ્વર્ગની અંદર રહે છે. અને અહીંયા તમે આમાં તમારી શું કહેવાય બાઇક કે ફોર વ્હીલર લઈને તમે આવો ને તો તમારા બોડીના બધા બધા એક્સરસાઇઝ બધી થઈ જાય, એક્સરસાઇઝ કરવાની જરૂર ના પડે. આ જો અલીભાઈનું બોડી એવું છે કે એને એક્સરસાઇઝની જરૂર ના પડે. હું અત્યારે આવ્યો તો મને ખુદને એવું થયું કે હાથની એક્સરસાઇઝ આપણને કરવાની જરૂર નથી. અહીંયા જે સામે આજે બાવળિયા બતાવીને આની પાછળ કડીદરો છે. તો આપણે હમણાં આ ચાય આપણી બની ગઈ છે અને આપણે ચાય પીને પેલા ભેંસું જોઈ, ભેંસું જોયા પછી આ જો સામે એમની ભેંસું બધી ચરે છે. અને આ આપણી ચાય તૈયાર થઈ ગઈ. આ દૂધ કાઢ્યું કે શું કાઢ્યું પેલા?
દૂધ ખપે?
ના, દૂધ ના ખપે.
આ સામે એમની ભેંસું, અલીભાઈની બધી ભેંસું ચરે છે. અને પછી આપણે ભેંસું બધી જોવી, કઈ ભેંસ કેટલા કેટલા લીટરવાળી દૂધવાળી છે. અને પછી આ કડીદરો છે, કડીદરો આપણે જોવી. આપણે અલીભાઈની ભેંસું પહોંચી ગયા છીએ. અને આ બધી જો અલીભાઈની બધી ભેંસું. આજે સામે ઓલો ડુંગર જે બતાવે ને, આ ટાવર થાંભલો, આ થાંભલાની પાછળ બીજું ઘાસ આખું છે. આ બધી ભેંસું ધીમે ધીમે ચરતી ચરતી એ બાજુ વહી જશે હમણાં. આ જો અલીભાઈ, કેટલા મહિનાની પાડી છે?
8 12 મહિનાની.
12 મહિનાની છે એમ.
હોય.
અલીભાઈ, આ અત્યારે બધી ભેંસું જે ચરે છે, આ શું કહેવાય? આ ભેંસું અત્યારે બધી ચરે છે, આ ઘાસ કયું કહેવાય? આ મીઠું ઘાસ કહેવાય એમ?
આ મીઠો ઘા કહેવાય. મીઠો ઘા.
આનાથી દૂધમાં કાંઈ ફેરફાર પડે ખરો?
દૂધમાં અખરે ભલા.
અખર પડે એમ?
મીઠો ઘા
અલીભાઈ, આ ભૂરી ભેંસ રહી, કેટલા વેતર છે આ?
આ બીજું વેતરે.
બીજું વેતર. દૂધ કેટલા લીટર?
4, 4.5 લીટર.
4, 4.5 લીટર છે એમ.
6-7 મહિને લીધી આલે.
6-7 મહિનાની વેલ, અત્યારે ગાભણ છે.
હવે તે ગાભણ છે. આ બે ત્રણ આપણા.
હા, બે ધણિયાર ને. ભાઈ, શું નામ છે તમારું? સલીમભાઈ. કયું ગામ તમારું?
ખાવડો.
ખાવડો. કેટલા સમયથી અહીંયા છો તમે? મહિનો દિવસ થયો એમ. એક અમારા આ બીજા ધણિયાર. ભાઈ, શું નામ છે? સુલતાન.
હા.
કયું ગામ તમારું?
બદલી.
ભડલી કે ખાવડા?
બદલી.
તો વચમાં તો કહેતા ને મારું ગામ ખાવડા.
ખાવડો અસલ.
હે?
અસલ.
અસલ ખાવડા એમ.
હા.
કેટલા સમયથી અહીંયા છો અલીભાઈની અહીંયા?
હે?
અહીંયા અકાદાના કેટલા સમયથી છો?
7-8 મહિના.
7-8 મહિના થયા એમ. બીજું ચરવા માટે ક્યાં લઈ જાઓ?
એ જ.
અહીંયા
હા.
જ. બીજી સારી ભેંસ કઈ છે વધારે દૂધવાળી?
એ.
કઈ? હા, પૂરી.
હા.
હાલો તો. કેટલામું વેતર છે અલીભાઈ?
હોય.
ચોથું વેતર. દૂધ આનામાં કેટલા લીટર?
7 લીટર હે.
7 લીટર દૂધ છે એમ.
હા, ગાભણ હે.
અત્યારે ગાભણ છે. કેટલા મહિના?
3 મહિનાની, 3-4 મહિનાની ગાભણ.
3-4 મહિનાની. બીજી કોઈ 7 લીટર ઉપરની દૂધવાળી ભેંસ કઈ?
એ આ રહી 3 લીટર ના.
આ પેલી? આનામાં કેટલા લીટર દૂધ છે? ટક ઉપર 6 લીટર એમ.
અલીભાઈ, આ ભેંસું કઈ કહેવાય?
ભેંસું નથી બની ને નથી હું અહીંયા કચ્છની હોય.
કચ્છની નથી, મિક્સ બ્રીડમાં છે એમ?
મિક્સમાં. હા, મિક્સ બ્રીડમાં હોય.
હા હા. અને બંનીમાં અને આમાં મિક્સ બ્રીડમાં ફેર શું આવે?
હું ક્વોલિટી બનીની વાળી એ થોડીક સારી માસે.
અને દૂધમાં કઈ ફેરફાર પડે ખરો?
દૂધમાં કાંઈ ફેરફાર નથી.
દૂધમાં કઈ ફેર નહીં?
હા, દૂધમાં કાંઈ નહીં. આનામાં 6-7 લીટર થાય ભેંમાં દૂધ.
હા
ડુંગરમાં આવે અમારી જમીન ડુંગરવાળી, પાણાવાળી, પથ્થર ઘણું, પથ્થરમાં ગાટી ગાટી ભેં વાલે
હા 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 હા, તમારી હા હા. આ ભેંસું પથ્થરમાં હાલે અને ઓલી ભેંસું રણમાં હાલે.
પથ્થરમાં. હું સુવાલી જમીન ને આ તો અહીંયા ખેતર આ ડુંગરાની જમીન હે.
અને આ જે ડુંગરની જમીનમાં જે ભેંસું અત્યારે ચરવા જાય આનામાં દૂધ બાળે કે ના બાળે?
ના ના, કાંઈ ના
ના બાળે? તો અમુક અમુક બધા એવું કહે છે કે ભાઈ ડુંગરમાં જે ચરવા જાય એની ભેંસું
ના ના. અમારે તો ભૂમિ હે ને મકાનાનું અહીંયા જ રાત અહીંયા જ આકાનામાં ચરે રહી.
હા રાતને દિવસ અકાનામાં ચરવા માટેનું સારું છે આ.
ચરવા માટે ઘાસ સારું હે.
હા, પાછળ ઓલું તમે બીજું સામે ઓલી બાજુ તમે ટાવર પાછળ કીધું.
હું જંજપટ કહેવાય અકાનામાં, જંજપટ જો કહેરા ને ઉવે એનાથી બાજુમાં બાજુ ઘાસ ઘણું,
હા હા હા. તમારે અહીંયા ઘાસ કયા કયા ઘાસ અત્યારે મળે?
ઘાસ બધું થાય. ચોમાસામાં લાંબ થાય, વેકર થાય, હોય બરટીન થાય.
હા, સારું ઘાસ કયું ભેંસો માટે, દૂધ માટે ને એવું બધા માટે?
આ મુંગણિયા વાલી કહેવાય આ રહી ને, આ બધું આ મુંગણિયા વાલી કહેવાય.
અને મુંગણિયા વાલ કહેવાય એમ?
હોય એ ઘણી થાય અમારા બાજુ.
હા હા હા.
હોય
ઓલી બાજુનું ઘાસ જે આ સામે જે રહ્યું ઘાસ, એ ઘાસ કેવડું છે?
ઘાસ ઘણું મોટું હોય.
મોટું ઘાસ છે. અને જે બંનીનું જે ઘાસ કહેવાય એ ઘાસ છે કે એ નથી?
હું ગા બનીનું ગા અહીંયા ના થાય, બનીનું ગા નથી ઉતાવળી ઉઈ બ્રાહ્મણ ઘણું કહેવાય.
બંનીનું ઘાસ નથી ને? હા હા
અહીંયા લાંપ ને એ થાય વેકરના.
હા હા.
હા,
જો મિત્રો, અલીભાઈ આવી રીતના ફાર્મિંગ કરે છે અને બહુ સરસ મજાનું ફાર્મિંગ કરે છે અહીંયા. આ છે બધી એમની ભેંસું. કોઈ જાતની અહીંયા છૂટ, આ બધી ભેંસો હોય છૂટી જ રખડતી હોય, કારણ કે આ શું છે કે ગીરનો વિસ્તાર નથી, કારણ કે ગીરના વિસ્તારની અંદર આવી રીતના ભેંસો અહીંયા છૂટી આમ ના રખડે. અહીંયા સિંહ નથી, દીપડા નથી, કોઈ પણ જાતની રણઝાડ નથી, એટલે અહીંયા ભેંસો બધી આમને આવી રીતના છૂટી ફરતી હોય અને કોઈ જાતની ટેન્શન વગર. અને આ બધું જે આખી ખેતર આખું રહ્યું ને બધું અલીભાઈનું જ છે, એટલે એમના ને એમના ખેતરમાં જ બધી ફરતી હોય ભેંસો. આ ભૂરી પાડી છે, બહુ ભૂરી પાડી છે, બહુ મસ્ત પાડી છે હો. અલીભાઈ, આની માનું દૂધ કેટલું છે?
એની માને દૂધ હમણાં તો હવે વેસુ કી હે.
હા,
હવે હમણાં 4-4.5 લીટર દૂધ હે.
4-4.5 લીટર. નકર કુલ દૂધ કેટલું, કેટલા લીટર હોય છે આનું?
6-6.5 લીટર હતો ટકમાં.
હા હા. આવી એકાદી સારી પાડી અમને આપજો તો ખરા.
આપી દઈએ, શું કામ ના ભાઈ,
જો અલીભાઈ છે આપણા મિત્ર ને આપણે પાડી દેવાનું કીધું છે.
ના આપી દઈએ.
આપણે પાડી અહીંયા ક્યાં હાચવ સી આવે જોવાનું હે.
આજ લઈ જાઓ ભૂરી, આ ભૂરી જ લઈ જાઓ.
પૂરી આ કેટલા મહિનાની છે?
એ 1.5 વર્ષની.
1.5 વર્ષની. આને આંખમાં ઓલા પીછા ને એવું બધું આવે, કઈ નથી? ગોળી ગોળી નથી આપતા કરમિયાની?
આપતા નથી એને ગોળી.
કરમિયાની ગોળી તો અલીભાઈ દેવી જરૂરી છે.
આજે દે જ લે લગાવી નાખે, દઈ દઈ ખાવાનું.
કારણ કે આમાં જો અત્યારે જેટલું આનું શરીર જે રહ્યું ને, કરમિયાની ગોળી તમે આપશો ને તો આની કરતા 50% ઉપર શરીર આનું થશે અલીભાઈ.
બરોબર બરોબર.
કદ અને જે આજે એનો પેટનો ભાગ જે વધી ગયેલો હોય ને, કરમિયાની ગોળી આપશો ને તો પેટનો ભાગ એ નહીં વધે.
ના ના, આપી દઈ ગોળી.
ગોળી તમે કોઈ દિવસ ખવડાવેલી છે કે વાર?
ગોળી ચોપાને કે નથી ખરાબ.
નથી ખવડાવી એમ ને? તો હવેથી અલીભાઈ તમે ગોળી ચાલુ કરાવી દો કરમિયાની.
ભલે.
કરમિયાની ગોળી જે આપશો ને એનેથી રિઝલ્ટ, અને આજે અત્યારે તમારા જે પશુ આજે અત્યારે પેટને એવું બધું બતાવે છે ને, પેટને એવું નહીં બતાવે હો.
હા. હા.
હજુ આખું પેટ આનું ગોળ જે થઈ ગયું છે ને, ગોળ દડા જેવું, ગોળ દડા જેવું થઈ ગયું છે આખું કમ્પ્લીટ, એનું કમ્પ્લીટ પેટ થઈ આવે આ.
બરોબર બરોબર. મને તો બીજી મને યાની એ પાડો.
અલીભાઈ, કેટલા વર્ષનો છે પાડો?
2.5 વર્ષ નો, 2.5 વર્ષ.
2.5 વર્ષનો છે પાડો એમ?
હા.
એ આ પાડો કઈ બ્રીડનો છે? મિક્સમાં છે કે પ્યોર છે?
અહીંયાનું છે, અમારી પાર્ટીનું લોકલ.
લોકલ છે એમ, ટૂંકમાં મિક્સમાં નથી એમ.
મિક્સ અહીંયાની, અમારી પાર્ટીનું.
હા હા. અલીભાઈ, ભલે, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો આવડો બધો સમય કિંમતી અમને આપ્યો એ બદલ.
ભલે.